હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? હશો તો બધા મજામાં ને હું પણ છું મજામાં. તો ફરી અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે બુટ ભવાની માએ, કે એમ કહેવાય કે અરણેજ. તો નાઈ કાઢવીને ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે તૈયાર. અને શુભ સવારના ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી અને જય મા બુટ ભવાનીમાં બધાને. તો જવાનું છે અરણેજ અને અમારા ખુશાલીબેન અંદર તૈયાર થઈને ઊભા રહી ગયા છે અને યશુબેન પણ તૈયાર થઈને ઊભા રહી ગયા છે. તો ખુશાલીબેન, આપણે ક્યાં જવાનું છે? અરણેજ બુટ ભવાનીમાં જવાનું ને? હા, તો જય માતાજી કહી દો બધાને અને ઓલું કહી દો. હાલો,
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી.
જય માતાજી. અમારા ખુશાલીબેન એમ કહેશે કે લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અને કોમેન્ટમાં લખી નાખજો જય મા બુટ ભવાનીમાં. તો તૈયાર થઈ ગયા છે અને સોનું હજી તૈયાર થાય છે અંદર. તો ફાઇનલી મિત્રો, અમારી સોનું પણ તૈયાર થઈને આવી ગઈ છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. કા તો આજે અમે આમ જાય છે ફરવા.
હા,
આજ મને હર્ષદ ફરવા લઈ જાય છે. મારા મમ્મીની ઉતાવળ કરે છે.
મમ્મીની આમ ઉતાવળ કરે છે. તો જય મા બુટ ભવાની કહી દો.
જય મા બુટ ભવાની. આપણે છે ને એને રસ્તામાં મળશું, બ્લોકમાં બન્યા રહીજો કન્ટિન્યુ.
બરોબર. તો ફાઇનલી ઘરેથી નીકળી ગયા છીએ અને જઈએ છીએ ગાડીમાં. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહો, અમે જઈએ છીએ અરણેજ. ફાઇનલી ગાડીમાં બેસી ગયા છીએ અને નીકળી ગયા છીએ અરણેજ જવા માટે.
પવન સારો આવે છે એટલે વાંધો નહીં આવે, નકર તો આમ ગુંજારા જેવું થાય કા.
ગુંજારો થાય, પવન આવે છે એટલે વાંધો નહીં.
બારી ખુલ્લી છે, પવન આવે એટલે મજા આવશે, એટલે વાંધો નહીં આવે. કા ખુશી? ખુશી ને નસીબ અમે બે ગયા છો, બે બે ગયા ને એને લથડિયા આવે છે. કા દીદી, મજા આવે છે ને? ના ના, એને મજા આવે છે.
તો નીકળી ગયા છીએ ફાઇનલી. આગળ ચાલુ છે, મમ્મી પપ્પાની બેઠા છે. આમ જુઓ તો સામે છે ટોલ નાકું. ટોલ નાકે ઊભા રહી ગયા છીએ અને ચા પાણી પીએ છે. જો અહીંયા ચા પાણી કામકાજ ચાલુ છે. આપો તો
ચા દક્ષુને પીવી છે.
હા,
અને ખુશીને પીવી છે, બેયને પીવી છે.
હા, ચા પાણીનો વોલ્ટ રાખ્યો છે આપણે. અત્યારે ગાડી ઊભી રાખી છે એટલે ચા પાણી પી લઈએ. અને હાલો બધા ચા પીવા. જો સામે છે ટોલ નાકું. આપણે ટોલ નાકું વચ્ચે ઊભી રાખી છે આપણે. હાલો તો બધા ચા પાણી પીવા. આ બધા અહીંયા ચા પાણી પીવે છે. જો.
ચા હારી પણ મેં ચોકન ખાધી છે, મોળી લાગે છે.
મોળી લાગે છે.
ગરમ લાગી છે.
ગાડીઓમાં કોઈ નાસ્તા કરે ગાડીઓમાં? આ જો હજ કરી નાખે પણ ઘડી કઈ ન રહી કામ. જો ગાડીઓમાં નાસ્તા કરે. આ જો અમાર હાટુ ભાઈ, જો જો આખું જબલું લઈને મંડાણી સમોસા ખાવા. જો
હાલો ખાવા.
હાલો,
લઈ લો, તમે લઈ લો.
મને આપ્યું બસ, હું કાંઈ રહું બાકી? હું ન રહું બાકી, ખાવાનું જ હોય ને. હાલો બધા.
કાકા, સીએનજી પંપ કઈ જગ્યાએ? 1 કિલોમીટર.
તો આપણે આવી ગયા છીએ બુટ ભવાની માના મંદિરે. આ છે માતાજીનું મંદિર. તો અમે જઈએ છીએ હવે દર્શન કરવા. ફાઇનલી પહોંચી ગયા છીએ અરણેજમાં, બરોબર ને?
વીડિયો લેવા દેતા હોય, ન લેવા દેતા હોય.
હવે દર્શન કરવા જઈએ છીએ. જો અંદર ફોન અલાઉડ હશે તો તમને દર્શન કરાવશું, બાકી તો જય બુટ ભવાનીમાં.
અહીંથી તો બહારથી જો કાક લાગે.
બહારથી તો તમે દર્શન કરી લેજો બુટ ભવાની માના. અંદર જો લઈ જવા દેતા હશે, ફોન અલાઉડ હશે તો લઈ જઈશું, બાકી તો ફાઇનલી પહોંચી ગયા છીએ. આ અંદર તો લઈ તો નહીં જવા દેતા હોય 100% તો.
જો ને ઓલા મારેલા રહ્યા પોસ્ટર.
પોસ્ટર મારેલા છે. ફોન અલાઉડ તો નથી, પણ બહારથી આપણે લઈ લઈશું જેટલું આવે એટલું.
એનો ઓલ પાછું શ્રીફળ લઈ આવી, પ્રસાદી વરસાદી તો લઈ આવી કા.
હા, સામે પ્રસાદી ને એવું બધું વેચાય છે અહીંયા. આ બધી પ્રસાદી ને એવું વેચાય છે ને. જો આ છે અરણેજ બુટ ભવાની માનું મંદિર. હજી મારો પ્રસાદ લેવા પહોંચી ગયા છીએ સોનું મેડમ અમારા. પ્રસાદ લઈ લે માતાજીનો અને પછી આપણે જવાનું છે દર્શન કરવા. ના દર્શન કરવા આવી ગયા એમ કહી દે આમાં.
માતાજી દર્શન કરવા આવી ગયા.
તો પહોંચી ગયા છીએ અને પ્રસાદ ને એવું લઈ લીધું છે અમારા મેડમ. જો હાલો તો દર્શન કરવા જઈશું ને. સરસ. દક્ષભાઈ વગેરે છે, દક્ષભાઈ શ્રીફળ વગેરે જો અમારે.
હા, જોરથી માર. બસ, હજી માર જોરથી.
હા
બસ.
હાલો તો અમારા દક્ષભાઈ શ્રીફળ વગેરે નાખ્યું અહીંયા. મંદિરનો નજારો જોવો તમે, મસ્ત મંદિર છે. તો જો અહીંયા અમારે સોનું મેડમ માતાજીની અગરબત્તી કરી નાખી છે, દર્શન પણ કરી લીધા એને બહાર ને બહાર, પણ હવે અંદર જવાનું છે. અગરબત્તી જશું ને તો હવે મેડમ
હા, એનો અંદર દર્શન કરીએ.
એન્ડ ફાઇનલી અંદર જઈએ છીએ દર્શન કરવા. ફોનની પરમિશન નથી, પણ જો ફોટોનું શૂટિંગ ઉતારવા દે તો અંદરથી લઈ લઈશું. Not allowed જ છે. બહાર ને બહાર જો બધા ફોટો શૂટિંગ ઉતારે, બધા બહાર ને બહાર ફોટા ને એવું પાડે છે, અંદર નથી પરમિશન. કેમ
હમણાં બધા ફોટા પાડે છે ને આ બધા.
હા, અહીંથી બહારથી પાડે છે. બહારથી દર્શન કરાવી દઈશું તમને. હાલો, તો બહારથી ને બહારથી તમે પેલા દર્શન કરી લો.
મોટો ખોલ નાખ, મોટો ખોલ નાખ. એ બધો બે આવી ત્યાં ઊભી રહી જા.
અહીંયા.
પણ આમ પાડ પાડ ભાઈ.
બસ, પછી હમણાં દર્શન કરી આવો.
બે આમ બે આવી.
તો ફાઇનલી મિત્રો, દર્શન પણ કરી લીધા આપણે અને જઈએ છીએ હવે બહાર. અંદરનું શૂટિંગ જો, દર્શન કરીને બહાર જઈએ હતા.
ને ફોટા નથી પાડવા દેતા, ખીજાય છે કા? તમારું દેખાય છે, દક્ષિણ નથી દેખાતો, આગળ નહીં દેખાતો, પાછળ.
ફોટા નથી પાડો, ખીજાય છે એના અંદર. જો કે મોટા મોટા સ્થળ હોય ને, આ તો એટલું લેવા દીધું, બાકી તો ફોટો ફોન મુકાઈ દે આગળ. પણ કાંઈ વાંધો નહીં, દર્શન થાય એટલું.
કોણ વાત છે?
જો બધે દ્વાર બંધ થઈ ગયા.
ગેટે બંધ.
માતાજીના દર્શન તો અમારા ભાગમાં હતા તો થઈ ગયા. બહાર નીકળ્યા એ વાત ભેગા દ્વાર બંધ થઈ ગયા માતાજીના.
અમે કિસ્મત વાળા છીએ, અમારા ભાઈના દર્શન થઈ ગયા અને આ બધા ભાઈ બિચારાને ક્યાં ક્યાંથી આવતા હોય ને તોય ન થાય.
તોય નથી થતા દર્શન. હાસુ છે,
જો બધી કોર ગેટ બંધ કરી દીધા ચારે બાજુ,
ચારે બાજુના દ્વાર બંધ કરી દીધા.
ઓલી સાઈડ, ઓલી સાઈડ, બધી કોર સાઈડ.
ત્રણ બાજુ છે, ચાર બાજુ નહીં, બધી બાજુ. અને અમે મંદિર ફરતી પ્રદક્ષિણા કરવી છે. પ્રદક્ષિણા તો કરવી પડે ને અહીંયા આવ્યો હોય તો. હે, જય માતાજી. તો જો આ મંદિર છે, મંદિર ફરતા પ્રદક્ષિણા કરવી છે અત્યારે. બોલો કઈક મેડમ.
મજા બહુ આવી અને આને જમ્પિંગમાં બેહું છો.
આ દક્ષુભાઈને જમ્પિંગમાં બેહવું છે.
પેલા જમ્પિંગમાં ની હજી આવ્યા છે, ઘડીક પોરો જ લેવા દે.
હાલો, પ્રદક્ષિણા પૂરી થવા આવી છે અમારી.
આમ તો આ બે ઓય આ બે.
આ બે જો, એ બે ને બેહવું છે ઓલા જમ્પિંગમાં. હમણાં બેહાડવી પણ. જય માતાજી. હા હા, પ્રદક્ષિણા પૂરી થઈ ગઈ ને હવે જઈએ છીએ આમ ફોટા બોટા પાડી લઈએ. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. અને અમારા ખુશાલી બેન ને જાય મહાકાલ લખાયું જો, એને અમારે આવું બહુ શોખ કા. જો ને અમારે યશુબેન, અમારા દક્ષુભાઈ જો મહાકાલ બની ગયા તમે. હે, મહાકાલ લખાઈ નાખ્યું જો ત્રણે. બહુ શોખ અમારે ઉર્દાબેનને. તો હવે જઈએ છીએ આરામ કરવા. ઘડીક હાથ પગ મોઢું ધોઈ નાખીએ, બેસીએ, ઘડીક આરામ કરી લઈએ. તો આ બધા આગળ આગળ હાલ્યા જાય છે અને હું પાછળ પાછળ વ્લોગ લેતો જાઉં છું, કેમ કે આપણું કામ તો આ જ હોય વ્લોગરનું. વ્લોગરને બીજું કામ શું હોય? વ્લોગ ઉતારવાનું. આ છે માતાજીનું મંદિર આખું જો.
મંદિરમાં જો આવું બધું છે. આવજો તમે પણ બધા દર્શન કરવા. કોમેન્ટમાં તો જરૂર લખી જ નાખજો કે જય બુટ ભવાનીમાં. અતિથિ ભવન બુટ ભવાનીમાં. આગળ છે પાણીનું પરબ ને એવું, ત્યાં બધા પાણી પીવાની એવું જાય છે. આ બધા રૂમ છે અને અહીંયા બધે આરામ કરે. પાછળ તમે જોશો ત્યાં બધા આરામ કરે. આપે છે આ બધી, જો આ બધી રૂમો છે, આવું બધું છે. અમારા મેડમ તો આગા આગળ ભાગે છે, બોલવાનું આવે નહીં, નામ એનું હાલે,
આઘા આઘા નથી ભાગવાનું, પાહે પાહે જ રહેવાનું છે. પણ અહીંયા છોકરા છે ને એને તોફાન બહુ કરે છે, એટલે એને હાથ પકડીને બેહવું પડે.
વ્લોગમાં નામ એનું હાલે, એના નામની આઈડી એ આગા આગા ભાગે. મારે વ્લોગ આખો શૂટ કરવો પડે છે, એવું થાય.
હશે ભાઈ, બધું કરવું પડે. આ છોકરા તોફાન કરે છે ને.
હા ભાઈ, હા બરોબર. તો આરામ બારામ કરી લેવો ને.
દ્વારકા જેવું મંદિર છે જો.
હા, દ્વારકા જખું છે.
આરામ કરવો છે, થોડુંક ખાવું છે, પછી પોરો ખાવો છે અને પછી ઘડીક ફોટા બોટા પાડવા.
હા
ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બરોબર, ઓકે. હાલો કન્ટિન્યુ તમે અમારા મેડમે કીધું છે એમ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. અમે પાણી પાણી પી લેવી, નાસ્તા પાણી કરી લેવી. માતાજીના દર્શન કરીને હવે જઈએ છીએ. તો વશમાં જો આવતું છે ભાલ ભોળા સુરાપુરા ધામ, તો દર્શન કરતા જઈશું. બાકી તો અત્યારે દર્શન કરીને નીકળી ગયા છીએ.